Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શું કોથમીરને સૂકવ્યા વગર અને ઓવન કે માઇક્રોવેવ વગર પણ સૂકવી શકાય અને તેનો પાવડર બનાવી શકાય? તો હા મિત્રો, આજે હું તમારી સાથે સાવ અલગ અને ખૂબ જ ઉપયોગી ટ્રિક્સ અને ટિપ્સ શેર કરવાની છું, જેનાથી અત્યારે સસ્તી મળતી કોથમીરને સૂકવીને પૂરા એક વર્ષ સુધી તમે તેનો ઉપયોગ કરી શકો. તો ચાલો શરૂ કરીએ.
આપણે અહીંયા એકદમ ફ્રેશ અને એકદમ લીલી એવી કોથમીર લઈ લીધી છે. તો અત્યારે બજારની અંદર ખૂબ જ સરસ કોથમીર આવે છે. તો જ્યાં સુધીમાં કોથમીર આવે છે ત્યાં સુધીમાં તમે પણ એક વખત બનાવીને ટ્રાય કરજો, ચોક્કસથી સરસ બનીને તૈયાર થશે. તો આ કોથમીર છે એમાંથી આપણે જરૂર પૂરતી કોથમીર કાઢી લઈએ અને એને ધોઈ લઈએ. અહીંયા જરૂરિયાત મુજબની કોથમીર છે એને મેં સરસ ધોઈ લીધી છે. હવે આપણે અહીંયા ખાલી એનો પાનનો જ ઉપયોગ કરવાનો છે. તો અહીંયા વધારાના ડાખળા છે એને આપણે કટ કરી લઈએ. આ ડાખલાને આપણે ફેંકી નહીં દઈએ, આની ખૂબ જ સરસ ચટણી બનીને તૈયાર થશે. આદુ, મરચાં, શિંગદાણા આ બધું નાખી અને ખૂબ જ સરસ ચટણી તૈયાર થશે અને ડાખલા ખૂબ જ પૌષ્ટિક હોય છે. તો અહીંયા ડાખલાને હું સાઈડ પર મૂકી દઉં, પછી એની ચટણી બનાવી લઈશ. હવે આપણે કોથમીરમાંથી ખાલી પાન જ લેવાના છે. આ રીતે આવા કૂણા ડાખલા આપણે લેવાના નથી. તો આ કોથમરીમાંથી હું પાન ચૂંટી લઉં છું. જરૂરિયાત મુજબ પાનને આપણે જુદા પાડી લીધા છે. હવે આપણે આ પાન છે એનો પાવડર બનાવીશું. હવે આપણે આ કોથમીરના પાનને સૂકવ્યા વગર અથવા તો ઓવન કે માઇક્રોવેવમાં રાખ્યા વગર કઈ રીતે એકદમ સરસ પાવડર બનાવી શકીએ એની રીત જોઈએ. ગેસ ઉપર મેં નોનસ્ટિક પેન મૂક્યું છે. તો અહીં આપણે કોથમીરનો પાવડર કરવાનો છે એટલા માટે કાં જાડા તળિયાની કોઈ કઢાઈ અથવા તો નોનસ્ટિક પેન લેશું. નોનસ્ટિક પેન છે એ સૌથી વધારે સારું રહેશે. તો અહીંયા ગેસ ઓન કરી અને થોડું અમથું ગરમ કરી લેવાનું છે અને તળિયું સહેજ ગરમ થાય એટલે આ કોથમીર છે એને આપણે પેનની અંદર નાખી દેશું. અહીંયા ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખવાની છે અને આ રીતે કોથમીરને આપણે ચલાવતા જશું. તો મોટાભાગે આપણે જો કોથમીરનો પાવડર કરવો હોય ને તો ઇન્સ્ટન્ટ નથી કરી શકતા. આપણે કાં તો સૂકવવી પડે છે અથવા તો માઇક્રોવેવ કે ઓવનમાં રાખવી પડે છે. પણ જો આ રીતે કરશો ને તો તમે ઇન્સ્ટન્ટ પણ કોથમીરને સરસ સૂકવી શકશો અને એનો પાવડર પણ બનાવી શકશો. તો અહીંયા તમે જુઓ, ધીરે ધીરે કોથમીર છે એ સુકાઈ રહી છે. અહીંયા આપણે નોન સ્ટોપ આમ નામ ચલાવતું જવાનું છે અને આવા લચ્છા થઈ જાય તો એને છૂટા પાડી લેવાના છે. કોથમીરને આપણે ભેગી થવા દેવાની નથી, થોડી થોડી છૂટી છૂટી જ રાખવાની છે. ગેસની ફ્લેમને આપણે અહીંયા એકદમ ધીમી રાખીશું. આ રીતે નોન સ્ટોપ ચલાવતું જવાનું છે. ધીરે ધીરે કોથમીર જુઓ એકદમ સુકાઈ ગઈ હોય એવી લાગે છે અને લચ્છા થઈ જાય તો એને છૂટા પાડતા રહેવાના છે. તો અહીંયા તમે જુઓ, કોથમરી એકદમ સુકાઈ ગઈ છે અને જાણે આપણે સૂકવીને તૈયાર કરી હોય ને એવી સરસ થઈ ગઈ છે. હવે આવી સરસ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
અને પેનની અંદર જે ગરમી છે એમાં ને એમાં એને શેકાવા દઈશું. તો અહીંયા કોથમીર શેકતા મને અંદાજે 2 મિનિટ જેટલો સમય લાગ્યો છે. નોનસ્ટોપ હાથ ચલાવતા ચલાવતા 2 મિનિટ સુધી આપણે શેકીશું એટલે એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો આવી રીતે પાંદડો લઈ અને તમારે ચેક કરી લેવાનું. જો એનો ભૂકો થઈ જતો હોય તો સમજવાનું કે કોથમીર સરસ શેકાઈ ગઈ છે.
હવે કોથમીરની સુકવણી કરવા માટે અથવા તો તેનો પાવડર બનાવવા માટેની બીજી રીત છે, જે ખૂબ જ સરળ છે. તો ચાલો બીજી રીત પણ જોઈએ.
પેનને તમારે ગેસ ઉપર મૂકી દેવાનું એકદમ ધીમા તાપે અને પાંદડા તોડી તોડી અને આ રીતે છૂટા છૂટા નાખતું જવાનું. તો આ રીતે કરશો તો એકસાથે પાંદડા ભેગા નહીં થઈ જાય અને ધીરે ધીરે સુકાતા જશે. તો અહીંયા ગેસ ચાલુ કરી દેવાનું અને પછી આપણે ધીરે ધીરે આવી રીતે પાંદડા ઉમેરતા જવાના, એટલે પહેલાં નાખેલા પાન હશે એ સુકાતા જશે, તો ભેગા નહીં થઈ જાય એકસાથે, એમ એની મેળે મેળે શેકાઈ જશે. આમ સ્પેચ્યુલાની મદદથી થોડા થોડા પાંદડાને હલાવતું રહેવાનું એટલે નીચે બેસી ન જાય. તો પહેલી રીત કરતાં આ રીત તમને વધારે સરળ લાગશે. અને જ્યારે એમ લાગે કે શેકાઈ ગયા છે ત્યારે એને સહેજ પલટાવી લેવાના. થોડા વધારે સુકાઈ જાય એટલે આવી રીતે બધી જ જગ્યાએ આપણે ફેરવી શકીએ અને ચોંટશે પણ નહીં. તો અહીંયા અંદાજે 2 મિનિટ જેટલો સમય છે એ મેં શેકી લીધા છે. તો અહીંયા જુઓ, પાંદડામાં થોડો હજી ભેજ છે એટલે થોડી વાર માટે શેકી લઈએ. તો અહીંયા જુઓ, ગેસની ફ્લેમને આપણે બંધ કરી દીધી છે અને આ બીજી રીતે જે આપણે કોથમીર છે એના પાંદડા શેક્યા છે એમાં પણ તમે જોઈ શકો છો. જુઓ, એકદમ સરસ ભૂકો થઈ જાય છે અને કલરમાં સહેજ પણ ફેર પડતો નથી, એકદમ ગ્રીન કલર જ રહે છે. તો અહીંયા જુઓ, આ બીજી રીતે પણ મેં કોથમીરને શેકી લીધી છે. હવે અહીંયા જુઓ, આપણે જે પહેલી રીતથી પાંદડા શેક્યા હતા ને આ એ પાંદડા છે અને આપણે બીજી રીતથી જે શેક્યા એ આ પાન છે. બંનેને મિક્સ કરી દઈએ, પણ આ પાન છે ને એકદમ છૂટા છૂટા જુઓ, અને આ ભેગા થઈ ગયા છે, પણ બંને સરસ શેકાઈ ગયા છે. કોઈ પણ રીતથી તમે શેકી શકો છો. તો અહીંયા બંને પાન છે એને આપણે મિક્સ કરી દઈએ અને મિક્સર કે ગ્રાઇન્ડર કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર તમે માત્ર હાથથી જ આ પાન છે એનો પાવડર બનાવી શકો છો. જુઓ, આ રીતે મસળી લેવાના એટલે એકદમ સરસ ભૂકો તૈયાર થઈ જશે. તો ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે માઇક્રોવેવ વગર કે ઓવન વગર પાન શેકાતા નથી, પણ એ વાત ખોટી છે. તો જેની પાસે માઇક્રોવેવ કે ઓવન ન હોય એ શું કરે? એ લોકો આવી રીતે બનાવીને તૈયાર કરી શકે છે. અને હું તો કહું છું કે માઇક્રોવેવ કે ઓવન વગર પણ આ રીતે બનાવેલો પાવડર એકદમ સરસ બનીને તૈયાર થાય છે. હવે આ પાવડરને આપણે ગળણીની મદદથી ચાળી લઈએ. જો આ રીતે આપણે ચાળી લેવાનો છે, એકદમ પ્યોર પાવડર બનીને તૈયાર થશે. અને કોઈ પાંદડા જો ભીના હશે અથવા તો ભેજવાળા હશે એ આમાં ઉપર રહી જશે, નીચે ખાલી પાવડર જ આવશે. તો અહીંયા તમે જુઓ, કોથમીરનો એકદમ સરસ ફાઇન પાવડર બનીને તૈયાર થયો છે. એના કલરમાં પણ કોઈ ફેરફાર નથી અને એના સ્વાદમાં પણ કોઈ ફેરફાર નથી. આ પાવડરને તમે સ્ટોર કરીને રાખી શકો છો, લાંબા સમય સુધી પાવડર સારો રહે છે. અને જ્યારે પણ કોથમીર મોંઘી હોય અથવા તો આપણે કોથમીરનો પાવડર યુઝ કરવો છે ત્યારે તમે આ પાવડરને ઉપયોગમાં લઈ શકો છો. વળી શેકીને બનાવ્યો છે એટલે એની અંદર ભેજનું પ્રમાણ બિલકુલ નહીં હોય, એટલે બગડવાની કોઈ પણ શક્યતા છે નહીં. તો અહીંયા આપણો પાવડર તૈયાર થઈ ગયો છે.
તો આ રીતે તમારે જો પાવડર ન કરવો હોય તો કોથમીરને એમનેમ પણ સાચવીને રાખી શકો છો, લાંબા સમય સુધી સારી રહે છે. અને જ્યારે કોથમીર બહુ મોંઘી મળતી હોય અથવા તો ઘરમાં અવેલેબલ ન હોય ત્યારે તમે એ કોથમીરનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ કોથમીરની રેસિપી ચોક્કસથી મોકલી આપો, જેથી એ લોકો પણ કોથમીરને સાચવી અને લાંબા સમય સુધી તેનો ઉપયોગ કરી શકે. તો મને આશા છે કે આજનો આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થશે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.